આવનારી મોડી સાંજ સુધીની અંદર હવામાન વિભાગે રાજ્યના આઠ જિલ્લાને અત્યારે રેડ એલર્ટનુ સિગ્નલ આપી દેવામાં આવ્યું. અરબી સમુદ્રની અંદર સક્રિય વરસાદી સિસ્ટમની અસર હવે પછી સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ થશે અને જેને લઈ મિત્રો આપણે જાણીએ કે હવામાન વિભાગે મોડી સાંજ સુધીની અંદર ગુજરાતના કયા ભાગોમાં આપી દેવામાં આવ્યું રેડ એલર્ટ. તો બીજી તરફ અમુક વિસ્તારોની અંદર તો મિત્રો આજ બપોર સુધીની અંદર જ મિત્રો દસથી લઈને બાર ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં જોવા મળ્યો છે. અત્યારે અમુક ભાગોની અંદર તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમના વાદળાઓ બપોર બાદ એટલે કે હવે સાંજ દરમિયાન અમુક ભાગોની અંદર લાવી શકે છે ફરી તીવ્ર ગાજવીજ સાથેનો ભારે વરસાદ. તો બીજી તરફ અત્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના અન્ય વિસ્તારો લાગુના જે છે ત્યાં પણ વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે. તો કચ્છના પણ ઘણા ભાગોની અંદર ફરી ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થઈ છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આવનારી કલાકો જે ખાસ છ કલાક છે કે ગુજરાતના કયા ભાગો માટે રહી શકે છે ભારે, ક્યાં વરસાદ નોંધાણો. ને બીજી તરફ મહત્વના સમાચાર કે મિત્રો બંગાળની ખાડીની અંદર બનેલું લો પ્રેશર ખૂબ જ ઝડપથી વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનના ફોર્મમાં અત્યારે ભમી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર બનેલી વરસાદી સિસ્ટમ અત્યારે મજબૂત એવા ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને આ સિસ્ટમ આવનારી કલાકોની અંદર મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને ગુજરાતની અંદર વરસાદનો ચાલી રહેલો આ રાઉન્ડ લંબાવશે. આપણે તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો હલચલ શરૂ થઈ ગઈ છે. અરબી સમુદ્રના અને ચોમાસાને લઈ જણાવીએ તો મિત્રો અત્યારે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હતી એ સિસ્ટમ થોડી ઉત્તરી પશ્ચિમની દિશા તરફ આગળ વધી છે. આજ વહેલી સવાર દરમિયાન દ્વારકાના નજદીકના દરિયાની અંદર તે પોતાના વાદળોનું રૌદ્ર સ્વરૂપ બતાવતી હતી ને મિત્રો આજે આપને જણાવી દઈએ તો મિત્રો ધોરાજી લાગુના વિસ્તારોની અંદર માત્ર બે કલાકની અંદર ધોરાજીના અમુક ગામડાઓની અંદર દસથી લઈ બાર ઇંચ સુધીનો આજે સવારથી બપોર સુધીની અંદર ખાબકી ચૂક્યો છે વરસાદ. બાકી આપને ખબર જ છે મિત્રો કે પોરબંદર લાગુના વિસ્તારોની અંદર તો મેઘ તાંડવ શરૂ થયું હતું ને જેને લઈ પોરબંદરની અંદર મિત્રો સત્તરથી અઢાર ઇંચ સુધીનો ખાબકી ચૂક્યો છે વરસાદ છેલ્લા ચોવીસ કલાકનો. તો બીજી તરફ દ્વારકાના અમુક કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ગામડાઓ અત્યારે પાણીની અંદર ખાસ કરીને ખેતરો પાણીથી ભરાઈ ચૂક્યા છે. તો જામનગર લાગુના પણ કેટલાક જામજોધપુર લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢના કેટલાક વિસ્તારો છે કે ત્યાં મિત્રો અત્યારે ખેડૂતોનો પાક નુકસાન થવાના આરે એટલો ભારે વરસાદ નોંધાણો છે.
તો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેની અંદર ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અરબી સમુદ્રમાંથી વાદળોનું ઝુંડ અત્યારે મિત્રો આવતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ ખાસ કરીને ભાવનગરના મહુવાની દરિયાઈ તળાજાની દરિયાઈ પટ્ટીથી લઈ અમરેલીના રાજુલા, જાફરાબાદ, પીપાવાવથી લઈને મિત્રો ગીર સોમનાથના ઉનાથી લઈ હવે પછી મિત્રો જૂનાગઢના અમુક વિસ્તારોથી પોરબંદર, દ્વારકા સુધીની પટ્ટીની અંદર ફરી આવનારી મિત્રો કલાકોની અંદર શરૂ થઈ શકે છે વરસાદ. તો બીજી તરફ કચ્છના પણ ભાગોની અંદર મિત્રો અત્યારે આ વરસાદી સિસ્ટમ થોડી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ ધપાઈ છે અને જેને લઈ કચ્છના ભાગોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં અત્યારે કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થવાના આરે છે અને મિત્રો આવનારી કલાકોની અંદર કચ્છના પશ્ચિમી અને દક્ષિણી કાંઠાના વિસ્તારો હોય તો અંદરના ખાસ મોડી સાંજ દરમિયાન અત્યારે જે પ્રમાણે મિત્રો આ સિસ્ટમ અને સરફેસ લેવલ ઉપર જે અસ્થિરતા જોવા મળી રહી છે, જેને લઈ કચ્છના ઉત્તરીય ભાગો તરફ મિત્રો તીવ્ર ગાજવીજ આજ સાંજ સુધીની અંદર થાય તેવી શક્યતા. આ સિસ્ટમ અત્યારે મિત્રો જોવા જઈએ તો આપ જોઈ શકો છો કે એમનું જોર જામનગર લાગુના વિસ્તારોમાં જેમ આવશે કલાકો, જેમાં સાંજ અને મોડી સાંજ દરમિયાન મિત્રો આ સિસ્ટમના કારણે મોરબીના અમુક વિસ્તારો, જામનગરના કાંઠાના વિસ્તારો, આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર હવે આ સિસ્ટમ આ જે વિસ્તારો ઉપર પહોંચી છે એ વિસ્તારોની અંદર લોક થઈ ગઈ છે, એટલે કે એ જ વિસ્તારોમાં ભમતી રહેશે ને જેના કારણે હજુ આગામી બાર કલાક ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો આઠથી લઈ દસ ઇંચ સુધીના પણ ખાબકી શકે છે વરસાદ. જેમાં ખાસ આપને જણાવી દઈએ તો આવનારી કલાકોને લઈ દક્ષિણી ગુજરાતના ભાગો જે કાંઠાના છે એ વિસ્તારોની અંદર પણ હજુ આવનારી કલાકોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. મિત્રો આપણે જાણીએ તો આજ સાંજ સુધીની અંદર ગુજરાત રાજ્યના કયા ભાગો છે કે જ્યાં મોડી સાંજ સુધીમાં રેડ એલર્ટનુ સિગ્નલ આપવામાં આવ્યું છે. તરફથી સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ છે કે જેને રેડ એલર્ટનુ સિગ્નલ આપી દેવામાં આવ્યું, જેમાં દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લો. મિત્રો આ પાંચ જિલ્લામાં આવનારી કલાકોમાં રેડ એલર્ટ. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ આપને જણાવી દઈએ તો મિત્રો આ સિસ્ટમ થોડી ઉપરની તરફ ખસી ગઈ છે ને જેને લઈ દક્ષિણી ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જે ચોમાસાના કરંટના જે પવનોનો વરસાદ દક્ષિણી ગુજરાતની અંદર શરૂ રહેતો હોય છે તો એ રસ્તો અત્યારે ખુલ્લો થઈ ચૂક્યો છે ને જેને લઈ દક્ષિણી ગુજરાતની અંદર પણ થોડી વરસાદની સિસ્ટમ અને ભેજનું પ્રમાણ અને આ નૈઋત્યના મોસમી પવનોના કારણે વલસાડ, નવસારી અને સુરત આ ત્રણ જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ હવામાન વિભાગે આવનારી કલાકોમાં આપવામાં આવ્યું. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો ભાવનગર જિલ્લો હોય, આ સાથે જ રાજકોટ જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, કચ્છની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટનુ સિગ્નલ આપી દેવામાં આવ્યું, એટલે કે ભાગોમાં આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ આજે ખાબકી શકે છે.
તો આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો જેમાં ભરૂચ લાગુના વિસ્તારો, નર્મદા, તાપી, આ સાથે જ ડાંગ, આ વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવી ચૂક્યું છે. ને બાકી મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લા જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, આણંદના વિસ્તારો હોય, આ સાથે વડોદરા, આ તમામ વિસ્તારોમાં આજે યલો એલર્ટ હવામાન વિભાગે આપેલું છે, એટલે કે વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. અહીં આપને ચાર્ટ અને મિત્રો મોડલોના આધારે જણાવીએ તો તમે અહીં જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. તો મિત્રો મોડલોના આધારે જોવા જઈએ તો આજ સાંજ અને મોડી સાંજ દરમિયાન ભાવનગરના અમુક વિસ્તારોની અંદર આજે હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. ભાવનગર અને અમરેલીના દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારોની અંદર આ રીતની વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે. સાથે જ દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, જામનગરના પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર આ રીતની વરસાદની ગતિવિધિ રહેશે. તો બીજી તરફ કચ્છના ઘણા વિસ્તારો હોય, કચ્છના ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો બીજી તરફ મિત્રો મોરબીના વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમના કારણે મોડી સાંજ દરમિયાન થોડી વરસાદની ગતિવિધિ હળવા ભારે ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા, તો અમુક વિસ્તારોમાં એકથી બે ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર ખાસ સુરત, નવસારી અને વલસાડના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહીને અમુક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ જોવા મળી શકે. બાકી દક્ષિણી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ મોડી સાંજ આવતી જાય છે તેમ વરસાદનું જોર પછી ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ આ વરસાદી સિસ્ટમના કારણે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો માટે હજુ આવનારી છ કલાક સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે અને ફરી રાત્રે અમુક વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રાત્રિ દરમિયાન પણ જોવા મળી રહી છે, જેમાં દ્વારકા અને પોરબંદરના ઘણા વિસ્તારોની અંદર હજુ પણ આ રીતની વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં આપ જોઈ શકો છો ફરી રાત્રે આ જ સિસ્ટમ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર આ વરસાદી સિસ્ટમ લોક થઈ ગઈ છે અને આજે રાત્રે પણ આજ પશ્ચિમી ગુજરાતના જે વિસ્તારો દ્વારકા, પોરબંદર ને જામનગર, જુનાગઢના અને ગીર સોમનાથના અમુક વિસ્તારો છે અને રાજકોટની અંદર પણ અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની શક્યતા રહેશે. બાકી કાંઠાના વિસ્તારોમાં ભારે તો અમુક હજુ પણ ભાગો છે કે જ્યાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ વીસ તારીખની વહેલી સવાર સુધી મિત્રો આ જ સિસ્ટમની અસર જોવા મળશે. તો અડતાલીસ કલાકથી પણ વધારે સુધી મિત્રો આ સિસ્ટમ એક જ જગ્યા પર સ્થિર જોવા મળી રહી છે અને હજુ પણ આગામી કલાકોમાં આ જ સિસ્ટમ ત્યાં જ લોક થયેલી જોવા મળશે ને જેને લઈ કચ્છના, મોરબીના, જામનગરના, રાજકોટના અમુક વિસ્તારો હશે કે જ્યાં હજુ પણ હળવાથી ભારે વરસાદ પાડી શકે છે ને બાકી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ હજુ પણ આ સિસ્ટમ આવતીકાલ પણ લાવી શકે છે. તો આ રીતે મિત્રો આ સિસ્ટમનો વરસાદ જોવા મળશે. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે મિત્રો બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશન અત્યારે બની ચૂક્યું છે, આ ડિપ્રેશન હવે પછી ધીમે ધીમે ગુજરાતના પ્રદેશો પર આવી શકે છે. જો કે મિત્રો આ સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે તેવી સંભાવના હજુ નકારી ન શકાય, પરંતુ મિત્રો લાગતી નથી. તેમ છતાં અહીં આપ જોઈ શકો છો કે આ સિસ્ટમ મધ્ય ભારત ઉપર જ્યારે આવશે ત્યારે આ સિસ્ટમના વાદળોનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતમાં એન્ટ્રી મારશે અને ગુજરાતની અંદર મિત્રો એકવીસ તારીખથી ફરી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે ને જેની અંદર ગુજરાતના લગભગ ઘણા ભાગોની અંદર એક આશા રાખીએ કે તમામ ભાગોની અંદર સારો વરસાદ નોંધાઈ જાય, કારણ કે અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમે તો માત્ર પશ્ચિમી સૌરાષ્ટ્ર ગુજરાતના ભાગો છે કે એ જ ભાગોની અંદર વરસાદ આપ્યો છે. હજુ ગુજરાતના ઘણા ભાગો છે કે વરસાદથી સારા એવા વરસાદો જોવા નથી મળ્યા. તો મિત્રો બંગાળની ખાડીમાં બનેલું આ ડિપ્રેશન એક આશા છે કે જે આગામી દિવસોમાં ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ ઘણા ભાગોની અંદર લાવી શકે, જેમાં પણ એકવીસમી જુલાઈથી આ વરસાદની અસર વધારે જોવા મળશે, જેમાં બાવીસ તારીખે પણ વરસાદ જોવા મળશે. અત્યારે જોવા જઈએ તો અનુમાન છે કે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમની અસર જોવા મળે. આ સિસ્ટમ મિત્રો ખૂબ જ મજબૂત છે અને જેને લઈ ગુજરાતની અંદર જુલાઈ મહિનાની અંદર સૌથી વધારે સારો વરસાદ જો આપી શકે આ સિસ્ટમ સાર્વત્રિક ગુજરાતમાં, તો એ માત્ર આ ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બંગાળની ખાડીથી ભારતના પ્રદેશોની અંદર હવે ત્રાટકવાના આરે છે અને જેને લઈ આ સિસ્ટમ ડિપ્રેશનમાં ખૂબ જ મજબૂત અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો આ સિસ્ટમને લઈ નવી અપડેટ આપણે આપીશું, કયા ભાગોમાં કયા દિવસે કેવી વરસાદની રહેશે આગાહી તમામ. એ પહેલાં તમે અમારી આ ચેનલ પર નવા છો, સબસ્ક્રાઇબ કરી લેજો, જોડાયેલા.